સુરત અકસ્માતો રોકવા પાલિકાનો વધુ એક નિર્ણય, 1 માર્ચથી BRTS અને સિટી બસ માત્ર 40ની સ્પીડમાં જ દોડશે. સુરતના રસ્તાઓ પર અકસ્માતને રોકવા માટે સુરત મહાનગરપાલિકાએ કેટલાક કડક નિયમો બનાવ્યા. ખાસ કરીને BRTS અને સિટી બસના ડ્રાઈવર બસ પૂરપાટ ઝડપે હંકારવાની ફરિયાદો મળી હોવાથી પબ્લિક ટ્રાન્સપોર્ટેશન વિભાગના મનપાના ડેપ્યુટી કમિશનર તેમજ અન્ય અધિકારીઓ દ્વારા હવે મહત્વના નિર્ણય લેવાયા છે. સુરત મનપાના દ્વારા શહેરમાં BRTS અને સિટી બસની સ્પીડ લિમિટ ઘટાડી દેવાઈ છે, જેથી અકસ્માતો પર બ્રેક લાગી શકે. આગામી તારીખ 1 માર્ચથી ડ્રાઈવર ઈચ્છે તો પણ 40 કરતાં વધુની સ્પીડ પર બસ દોડાવી શકશે નહીં. દરેક બસમાં સ્પીડ મર્યાદા બાંધી દેવામાં આવશે.